બાપુજી વાત કહું, બાપુજી ફૂમતાડજીને હલકાર સમજાઈ દેજો બરોબર. આ ફેર તો મેં રકીડા કહેવાથી એને જવા દીધા છે, પણ હલકાર એને કોઈ અળવિતરી કરીને તો જેલના હરૈયા ગણતા થઈ જાય. એ રહ્યા
વળી શું અળવેતરી કરી?
દઈ ગયા છે મને આજ.
ચા નહીં તે તો તમે કોઈક લક્ષણ કર્યા છે એમણે ના દી.
કશું લક્ષણ નહીં કરે, ચેડેથી આવીને વાર કરી ગયા, ધોકો છોડી ગયા.
ના ના ના, હું નહીં માનતો.
એ અમે કાર ચેડેથી વાર કરાય.
ઓભળો મારી વાત, એ તો આપણા ગામના વડીલથી મોન આલીને બોલો. અને એ તો એને કોઈક બે શબ્દ કીધા હશે, કોઈક આગા પાછું કર્યું છે તો શું વાંધો છે?
આ મેં તમને કહી દીધું બરોબર. જો આ ફેરી એને કોઈ કર્યું તો આખી જિંદગી જેલમાં હરશી, એનું હાડ પિંજર છેલ્લે હાથમાં આવશે તમને.
ઓહો, તો અમે શું ધોણી ખાતા હશે?
આ એ બધું તમારે જાણવાનું.
આ આખા ગામમાં હું ગમે તે હોય પણ હું કોઈ દાડો કોઈને વાત આપવા દીધી છે? ઓભળો મારી વાત, તમારા મને એમ ના સમજો કે રકી તમારે સરપંચ લાયા છો એટલે જગ જીતી ગયા. ઠેઠ દિલ્હી સુધીના કાયદા જાણું છું.
આ એ બધા કાયદા તમારે ફાઇન રાખો.
હા, ફીટ થઈ જાઓ તમે, બેહી રહ્યા છો મોય, દાળ ઢોકળી ખાતા હશો બેઠા બેઠા હરૈયા.
હા, તમારે ફાઇન રાખો કાયદા. અરે ફિટ કરવા વાળા હજી ગવાય આવશે.
આટલો બધો ગામમાં વિરોધ ના હોય, ગામમાં તો પરિવાર રીતે રહેવું પડે.
આ તો તમને કહી દીધું,
આડિયા જેવા થઈ ના ફરો.
આ તો ચેતન કર્યા તમને.
એ તો બરોબર છે, કશો વાંધો નહીં, હું બેઠો છું.
હા તો સમજી જજો એમ બરોબર.
હા, એ તો વાંધો નહીં.
હા ને કે હલકા સીધા જેલ
ઈયન તો સમજી દે, પણ તમે સમજી દો સારું છે, ખરેખર સમજી દો સારું છે.
અમે તો સમજેલા જ છે.
હું
હવે અમે શું સમજ જાણો તમે.
સારું. ઓહ, તારી ઝોનમાં કોઈ જોણા ના વરની ભાઈ, હું આજો કા વાયની મારણ છે ને નવી કરી છે. ઓ જલાજી,
ઓહો હો હો, કેમ લાગો?
તમે તો નવા સરપંચ લાયા તાના તો તમારો પગ જ ભોય અડતો નહીં, કાગળિયા લઈ છે ને ફરો છો.
આ પેલા બે પલોટ નહીં માર પડ્યા, પણ રકીડો તો યાર હાવ નકમો ને આવ્યો.
કેમ?
આ બે પલોટ નો યાર ખાતે કરાવવા ગયો તો નહીં તો માસે 25,000 રૂપિયા માજ્યા, માસે સહી ના કરી.
એ તો બરોબર છે, તમે લાયા છો કે
હવે અમે તો કોઈ લાયા નહીં,
કેમ નહીં લાયા તમે તો? હો હો,
અમે તો બધું તમારી બાજુ જ વલણ રાખ્યું હતું, બરોબર? પણ હવે લાંબા વાળા હવે કે ચિયા છે જ ખબર નહીં પડતી.
એ તો બરોબર છે, આ તો જે વસ્તી માગે એવું મળે,
ના ના, વાત સાચી, લગીરે શરમ રાખતો નહીં.
ના જ રાખે ને. આ તો તમે હજુ જાગતા રહેજો ને કે કદાચ રાતો રાત ઊંઝા ઊંઝા રહો ને ગોમ વેસાઈ જાય
વાત સાચી હો, પછી રકીડો સરપંચમાં બરોબર નહીં.
તો હજુ તો હવે ખબર પડશે કે.
તમે હતા એટલે સારું હતું.
લે ભાઈ, મફુજી હતા એટલે તારું જ હતું ને, એને લાવવાની ઘણી કોશિશ કરી પણ ચો આયા જ છે.
તમે બધા ફરી ગયા નતા તો બેઠા મફુજી જોડે આઈને શું કોમે જ્યાં રકીડા જોડે?
આવો.
આ બે પલોટ ખાતે કરાવવા ગયો તો માસે લગીર શરમ ના રાશી 25,000 રૂપિયા કીધા.
ઓ
તાણી
એ તો બરોબર છે. અને હોભળો, હજુ કે બે પલોટ રહ્યા ને 25 ના 30 ભરીને કબજે કરી દેજો.
ના ના મેલવા તો નહીં,
ના ખાલી નોમના જ રહે, કાગળિયામાં જ રહે.
આ પાછો તેમ જ હેડો કીધું પૈસાનો વેચ કરી અને સહી કરીને રાશી જ દેવા.
કેમ કે આને વાપર્યા એટલા તો પાછા ખેંચવા પડશે કે.
ના ના વાત સાચી છે. તો હું જાઉં.
જવું છે?
ઓવે.
જોજો, પેલા સરપંચ લાયો છે એ વખત તો વાપડ્યું નહીં કોઈનું, નવા કાગળિયા લઈને ફરે છે. 25,000 માગે છે, 50,000 માગે છે. એટલે પણ પેલા વિચારવું પડે તમારે.
બરોબર.
અને એમ નહીં, હવે હોય શું કે આવતા હશે? મફુજી નથી એને ફાયન રહીને હરાવરાયા છે, તો હવે હોય શું કે આવતા હશે?
પણ ના મફુજી, રકીડાનું ગમે તે કોઈ કરવું પડશે, અને હવે સરપંચમાંથી તો કાઢવો જ પડશે.
ના રે, શું કમ શોખ રહ્યો 5 વાર રાજ કરતો, શું વાંધો છે?
અરે આખું ગોમ વેચી મારશે.
જે શોખ વેચી મારતો કશો વાંધો નહીં.
લે ભલા આદમી, તમારે તો ઠીક, પણ આ બીજાનું બાપડાનું બધાનું ગરીબોનું શું થાય?
તો ગરીબોનો તો હું બેઠો છું ને, ગરીબોના તો પડખે છું.
ગોમ વાળા કાલ કને કહેવા આવશે? એમ તમને કહેવા આવશે.
હા
કોઈ કશું મને કોઈ કહેવાનું નહીં. હું ગરીબોના પડખે ઊભો છું ને ગરીબોનું કોઈનું ખોટું થવા દેવું નહીં.
તમે જો તમે સાથ હાલો ને મન, એક મહિનામાં રકીડાને આપણે કાઢી મેલ્યા સરપંચ.
હા,
એટલે તમારું એવું કહેવું છે કે સરપંચમાં રકીને પડતો કરીને મને લાવી દો એમ ને?
હા, તમને લાવવાનો વિચાર છે.
તો
સમજણા તો સહી બધી રીતે.
રકીન ચી વખત તમે પડતો કર્યો?
હા,
રકીન ચી વખત પડતો કર્યો તમે?
અમે તો વળી વિરોધમાં જ હતા કે આપણે ઠેઠથી આપણે બધા વિરોધમાં નતા રકીડાના, ખબર પડી ગઈ તેમ બધી.
હા,
પેલી ગોટમડા ખાતા ખાતા જ્યાં હશો પાછા મોનતા કરવા?
એ તો હવે તમારી મોનતા મોનેલી હતી, તમે આયા નહીં એટલે.
ત્રણ દાડા તો પાછા ઘેર ઊંઝ્યા હશો, થાક ઉતર્યો છે. કેમ કે તે ડીજેમાં તમે એટલું બધું નાચ્યા છો.
હવે એ તો નાચા નહીં, અમારું મન જોણાય.
તો બરોબર છે, મારું મન જાણી ગયું છે ને. હોભળો મારી વાત કે હું 15 વર્ષ ચૂંટણીમાં બિન હરીફ આવ્યો, પણ જે વખતે તમારો સપોર્ટ લીધો ને તે આજ મારે છેઠ સોગને સડવું પડ્યું અને ચૂંટણી હોમે લડવી પડી. એટલે મારાથી કોઈ કશું આશા તમે રાખતા નહીં, તમારી રીતે જે કરતા હોય ને કરી દેજો.
શું કરશો હવે?
હડો કાકા હડો.
હોભળ્યું રકીડો તો મારા માટે તો બરોબર છે ને, મારો સમજાયો સમજે છે, હું સમજાઈ ગયો.
તો તમે એવું વિચારતા હોય ને રકીડાને અમે કાઢીને તમે સરપંચમાં લાવશે જ તાણી.
હા એ તો કશો વાંધો નહીં.
એટલું યાદ રાખજો પાછા.
ઓય, આ કાકો ભત્રીજો બોલ્યા એટલે પટી ગયું ફાઈનલ.
હા એ તો બરોબર છે. તમે તમારે તમે જે કરો ને એ તમારું કરમ, મારા જે છે ને એ મારા કરમ મારું કરવાનું છે, મારું ઘર નહીં ભરવાનું, મારા આખા ગામનું ભવિષ્ય સુધારવાનું છે.
હા, રોડો તણ લેટ ભત્રીજા.
બે આવું નહીં ચા પાણી કરવા.
ના ના,
મારા ઓળશા આ રકીડાના વાદ્ય સડીને મારા ઝાકડો ફીટ કરે, પણ એને ખબર નહીં કે ભલે ગામના ઘુઘા થાય પણ હું એને ઝાકડો ફીટ કરી નાખું.
બોલો સરપંચ, કેમ બોલાવે મન?
હરીબા, અમુક ખબર હે, આપણા ગામમાં અમુક બિનકાયદેસર ઘર છે, બરોબર?
હા, ઓય,
એટલે દબાણ હટાવવાના હું આ કાગળિયા ઘટાઈને લાવ્યો છું, બરોબર? એટલે આ જેને જેને નોમ છે ને એને તમે ગામમાં જઈને નોટિસો આલતા હોય.
હા. ઓહો, તમે જબર ઝડપી કામ ચાલુ કર્યું છે.
નવાઈ જ નહીં, ગામમાં કચરો રહેવા જ નહીં દેવાનો. વધારાની ઉભેટો હોય ને હરખું જ કરી નાખવાનું.
બરોબર છે.
દબેણ ના ચાલે ગામમાં.
હા
અને હજી તો તમે જોવો, હું ગામમાં ચીવી ચીવી દબેણો હટાવું, ચેવો ચેવો કોમ લાવું.
હા. ઓ સરપંચ, આ જગ્યા મારાથી એકલું જ નહીં જવાય.
ચમ
આ તો ફૂમતાજી ઘરની નોટિસ હતી.
એરા જ કોટા છે ને એરા જ દબેણમાં છે.
પણ એ હું શું કહું, તમે હેડો, આપણે બે જઈએ.
એવું કરવું પડશે.
હવે મારે એકલા જાય મેળ નહીં આવે, કારણ કે મારા ફૂમતાજી સત્રીનો ઓકળો છે.
બરોબર બરોબર. જો હજી આપણે હરીબા કાયદેસર જ હેડો, અમુક કોઈનાથી બિયાવાની જરૂર નહીં, બરોબર? એ તો હું બધું જોરે લાવ્યો, નકશો પડ્યો.
આ તો શું માથાકૂટ વગર બધું પટી જાય.
હા હેડો, હું અંગાત આવું, હેડો.
હેડો.
આવો બાપુ,
ઓહો ભૂમતા કાકા,
શું કરો છો
આ પેલા બોરના ગામના પંચાયતના નથી મોટર કઢાઈ, આ એના છે.
હવે?
અત્યારે જો તો હમી કરાવ બધું.
એવું એમ? હવે હું તમારી જોડે એક જબરજસ્ત ખુશખબરી લઈને આવ્યો છું.
ફૂમતા કાકા, મારા જોડે ખુશખબરી છે, તમારાથી જબર.
ના, પહેલા હું કહું ને એ વાપરો.
તમે વાપરો પેલા
હારું હારું કહો.
કે આ કાકો ભત્રીજો નહીં, મને લાગે છે કે રકીડે હોય ને ખેવી મેલ્યા લાગે છે.
હવે હવે
એટલે મારા ભાઈ ના હતા, મને સરપંચ બનાવવા તૈયાર હતા.
હે, હવે તમે એની ચાલમાં હવે ના ફસાતા.
ઓય
આપણે ઘણો ઘણો વિશ્વાસ કર્યો એનો, બરાબર? એટલે હવે કાકો ભત્રીજો કે રકીડાની ચાલમાં તમે આવતા જ નહીં, નકે હવે મોટા કેસમાં તમને ફસાવશે, તમને કહું હું.
ફૂમતા કાકા, હું ચેતન છું. આ તો આપણે એક વખત આપણે એના હોમો પડ્યા ને ખબર પડી જાય આપણને, એટલે અરે ઓળખાઈ ગયા.
હવે હા, હવે
મને ખબર છે કે અરે ડબલ દર વાળા ઉંદેડા છે.
હા, ખરા ખરા
આ ચીમકા માટીનો ઢગલો કરે આપણને ખબર ના પડે.
ખબર ના પડે મારા આપણા ભેડા એના ભેડા શું?
આ 20 વર્ષે આપણી પથારી ફેરવાઈ નાખાવે ને તો કાકો ભત્રીજો આ ચૂંટણી લાગે કદીએ નહીં થઈ આપણા ગામમાં.
હા, ખરું ખરું. તાણી પાયણ રહી અને તાણી
હા, આખું ગોમ હોય ને તો આખું ગોમ ગધાડા સડાઈ નખાયું.
હારું હારું, એનો એકનો વિશ્વાસ ના કરતા, રકીડાનો નહીં કે કાકા ભત્રીજાનો નહીં, બરાબર?
ફૂમતા કાકા, એક વાતની ખબર નહીં પડતી કે મારા ઓળખ્યા બે ચાલો આવી આવું મગજ ચોથી લાવે છે.
આ તો ઠેઠથી મારા છે, આવી રીતે કલર જ કરે છે પબ્લિકનો.
જે માણસને મળે છે એ માણસ અહીંયાનો.
અને જાણી આ તો એમ કે ભોળવી નાખે છે ગમે એવો માણસ હોય તો.
અને બીજું હું કહેતો હતો કે તમે કોઈક માથાકૂટ કરી.
શું કહેતા હતા? વાહ વાહ, હું તને તો કેવા આવ્યો હતો તમને. જો હું ગલે બેઠો હતો ને મારે તે મારો છો હરિયો આવ્યો વાતો કરતો કરતો કે આટલા ઘર કે બિનકાયદેસર છે ને આટલા પલોટો બિનકાયદેસર છે, મને સંભળાવતો હતો. મને રેવડાનું નહીં તે પાડો તો કઈ.
ફૂમતા કાકા, હાર્યું નતું કરવાનું આપણે.
કેમ?
તો હોમો ધજ્યો તો મને તે નેટ સમજાયો છે, નેટ પાછો વાળ્યો છે, કેસ કરવાનું કહેતો હતો.
હે
ઓવે આ તો પણ હું પાછો ના પડ્યો ને હોમે હોમે જવાબ આલ્યો, ઠેઠ દિલ્હી સુધીનો કાયદો બતાડ્યો ને તાણે પાછો પડ્યો છે.
ના હોય પછી એ તો ખોટું શું કરવા બોલે તાની આઈ આઈ મને શું કરવા આપણે?
ઓવે
અને મારું ઘર બિનકાયદેસર છે, પછી કે લોસા મારો તો પછી
ફૂમતા કાકા, કશો વાંધો ના આબાજી, હું તમારો વાડો ને તમારું ઘર બધું બિનકાયદેસર રહ્યું, પણ કોઈ દાડો જેસીબી નો આંકડો આવ્યો છે?
ના
કઈ દી આવ્યું છે? નહીં આબાજી.
ના ના ખરું,
ભલે રકડો સરપંચ મર્યો, પણ જે કાયદા જોણું છે તો કોમ કરી જાય, ખોટું નહીં થવાય.
ના ના ખરું ખરું,
એટલે તમે હવે શાંતિ જાળવો.
ના ના હવે હવે
આર્યા ચારે જણા એક થયા છે, મને એવું લાગે છે કે આ ભવંડરમાં ભમાનું શરૂ થઈ ગયું છે.
હા ખરું ખરું ખરું,
ચિયો તળિયે જાય છે, ચિયો ઉપર તરે છે, નહીં તો હવે આપોઆપ બહાર આવશે.
હા ખરું ખરું, એ તો હવે સમય આવે ખબર પડે.
હા
ના ના ખરું ખરું, હારું હેડો તાની હું હેડું. અને મારી વાત સાંભળો તમે, આ રખીડાને કે કાકા ભત્રીજાને તમે વાતોમાં ના આવતા.
ફૂમતા કાકા, મને ખબર છે કે હીરા કદી કાશી લઈ જાવ એવા નહીં.
હા પણ મારી વાત સાંભળો, એ તો નથી લઈ જાય એ તો મને ખબર છે, પણ હેલી મને એવું લાગ્યું કે આરા અડવા હેડી છે તો કાકા ભત્રીજાને તો હું નહીં છોડું. તમને કીધું આ આર્યન ભાગ્યો છે ને એવા ને એવા એવા ને એવા આર્યન ભાગ્યો.
ફૂમતા કાકા, નહીં ભાગવા, એનું કરમ ભાગશે, આપણે ભાગવાની જરૂર નહીં. કુદરતની લાઠી અવાજ વણી તમને ખબર છે કે નહીં? ચી વખત ચો પડે ખબર ના પડે, પણ હોળ દેખાય.
હવે હવે ના ના બરોબર છે, પણ હારું હારું તાન મારે થોડું કોમ છે, આ તો હું હેડું.
ફૂમતા કાકા, રોટલા તૈયાર છે, જમ્યા વગર ના જો.
હવે રોટલા તો મારે તૈયાર
જમી લ્યો આપણે બે જણા હેડો.
ના, આ તો હું તો મને આટલું કહેવા જ આવ્યો.
આ તો કશો વાંધો નહીં, શાંતિ દાળ આવજો.
હારું હારું હારું.
હો.
હરીબા, હમણાં આવો પણ ના ઘેર તો કોઈ છે નહીં.
હા. ઓ લેડો તમે પાછા.
પાછા ના જવાય. તમે તાર આ નોટિસ છે ને પેલા હાલે લગાવી દો, આ આવશી ખોલશે ને એવા જ જોઈ.
હા, હારું.
લ્યો.
પણ આ તો કોઈ ફરૂક બેન ની છે.
હા, લે ફારૂક બેન એની વહુ છે, ભૂપતજી વહુ છે, એ નામ ફારૂક છે, એ નોમે છે આર્યું ઘર.
હા હા. ઓ ઓ તારી
આ કારણી એ નોમે છે.
લાયા છે ને મારા વૈયા એ તાણ.
ભાઈ હેડો.
કાકા હવે કોક કરો ને, આપણે તો બે બાતથી વધી પડ્યા છો.
મારી વાત હોભળ, જો મારા આ ડાભીઓ છે ને બહુ ફરકે છે હો. મન લાગે કોક નવું થાય.
નવું તો તારો માર કાચી રીશે બળીને જતી રહી છે, એમથી નવું શું થાય? રોટલા હાથે કડવા પડશે, હીર્યું નવું થાય, બીજું કોઈ નહીં થાય.
ના, એ તો રીશો બળી નાહી જાય.
રીશે બળીને જ જી કે કાળિયાનું હવે મોઢું ધોવા ના આવું ને એમ કીધું તું, તમે વાપર્યું તું?
એ તો તને કહેતી છે, મને નહીં કીધું. મન તો એ આમ કઈ જઈ છે કે વિવમ જઉં છું 4 દાડા.
હવે શકલ ઉપરથી તો તમે એવા લાગો છો કે મન તો નહીં કીધું હોય.
એ તો રીમો તને કાળિયા કહે છે. લે
આવો સરપંચ,
હા ભૂમતા કાકા, આવ આવ.
શું આવું કોઈ મસાલા બારો મસાલો
પણ વાપડો, મારે કશું લેવું નહીં, હું તમને આલવા આવ્યો હું નોટિસ.
હે નથી હે ની
ઓય તમારા ઘરની
મારે આપણે સરપંચ ના હોય.
ફૂમતાજી, તમારું 30 ફૂટનું ઘર છે ને, તો ખાતે 15 ફૂટ જ બોલે, 15 ફૂટ ગેરકાયદેસર હે.
હા
અને આ તો હું પહેલથી તમને કહેવા આવ્યો હું, તમે ગામના છો એટલે ઉજન ઝડપી બને એટલી ઘણા ઝડપી ખાલી કરી દેજો, બરોબર? ન કહું તો આ જેસીબી આવશે, ઓય પાડી નાખશે, એમાં અમારી જવાબદારી રહે નહીં.
બધા
એટલે શું છે ફૂમતા કાકા?
આ કાર્ય બધા વાના કરાવી દો, મને ખબર છે. આ ચદારે તો બોલીને જતો વગર કે જેસીબી મેલો ને આ મેલો ને તે મેલો.
અલ્યા અલ્યા ફૂમતા કાકા, વાપરો મારી વાત, તમારે એકલા નહીં આવી, આખા ગામમાં આવી હતી. તાણે આપણા ગામના 65 ઘર ગેરકાયદેસર હે. ઓય
ભયા આ બાત પોહાય તે પોહાય ઘર વાને વતાડે છે, બલાડો બલાડે વતાડે છે. કાળિયા તને મેલ્યો છે હું
અરે ફૂમતા કાકા, એના વોક નહીં કે મારા વોકે નહીં, આ તો આગળથી આવ્યું હોય.
આગળથી ની વાંથી આવ્યું છે.
આર્યું ભગવાનના ઘરનું છે.
એ તો વાંધો નથી. હારું હારું
હા, શું કીધું? તમારું 15 ફૂટ ઘર પાડી લેજો.
હારું
હો, નકર કાયદેસર જેસીબી આવશે પછી કહેવા ના આવતા. આ તમને કહી દીધું.
હારું હારું.
ખેતરમાં વળી ના આવે તો સાપરે બોજ્યો.
અને
હા,
આપણા મગડોજી કેટલા રહી? એટલે પેલા મગડોજી કેટલા રહી એમ કોકી મન.
વાને હમણાં ડોહાને હમણાં મયડી નાખું હું હમણાં કઈનું વળી.
તો બંધ થાય ના કે થાબે હોબુ ફેવરી નાખો પાડ્યો
અરે
એટલે આ ફૂમતાજી મારથી મોટા અને હમણાં હાજુ કો ગારા મોઢું ગાલી દે હમણાં પેલા કણ હમણાં.
કાળિયા.
ભાઈ, એટલે આયા આ મગડોજી કેટલા રહી ગયા
આ રવા આ લેણમાં
એ એકલા જોયું, હવે બધું કામ પટાઈ દીધું.
આવો તમે પાડી નાખો તમે તાર તો.
અરે ફૂમતા કાકા, તમે ચિંતા ના કરો, આપણા ગામમાં હું ચેવો ચેવો કોમ લાવું ને એ તમે વિચાર કરી જાઓ, આખું ગામ વિચાર કરશે.
હે એવું એમ ભાઈ ભાઈ રાખી રાખ ભાઈ.
ઓય હેલો હરીબા.
તું સરપંચમાં આવ્યો છે ને ભાઈ, તારા કૂદવું એટલું તું કૂદી લેજે. યાલાના 6 મહિના તું રે ને આ પદમાં તો મને યાદ કરજે. જાહેર આ ચોખ્ખી ચેલેન્જ છે મારી.
અરે ફૂમતા કાકા, પણ મેં તમારું શું બગાડ્યું હોય?
હે કશું કે કશું નથી બગાડ્યું. હવે શું બગડે હવે તું ખાલી જોજે.
હારું હારું બગાડ. હેલો.
હવે એ બધી ઉફેટે કર્યા કેમ ભાડા ઘર ખાલી કરો છો ને મને.
આ રોજે બલાડા.
આ તો જો વાળવાય રહ્યા નહીં. એટલે એ તો વાળી નાખજે હવે, હેડ ને તું વાળજે. ના પણ પણ ભલે આ ઢોર કેટલું આવે છે વાયાને.
લે કાકા, માર કાચી મને લાગે ચિઠ્ઠી લખીને જતા રે શું?
હા, ના ના લે, એ તો ભણેલી છે.
એટલે કાકા કોકના જોડે લખાય રેલવે કપાઈ નહીં ગયો.
બાપડીને અત્યારે જી છે વિવોમાં મારવા ભેજો છે. શું માગી તું એમ જોડે કેજે?
હવે વાયકણ મારથી એવું કરવા સોનું રાખો, વિવાહ નહીં ગયા ને ઠેઠ આખું ગોમ વાપડા ને એટલી ઘણા બોલતા બોલતા ગયા છે. એ કાળિયાનું મોઢું ના દઉં, બલિયાડાનું મોઢું ના દઉં, અને મને બકાવે છે.
એ મને એની ઠેઠથી અમે પૈણા તારથી આવજો ને જાજો કહેવાની એની રીત જ એરી છે. એ મને લાડમો કાળિયો કહે છે, સત્ય કાળિયો નહીં કહેતી.
એટલે કાકા, આ તો મારા કાચી નામ છે ફરૂક બેન.
હા, ના ના હોય, હશે તે કોક હશે.
હા,
એમાં શું છે?
વીમો પાસ નહીં થયો કાકા?
વીમો?
હા
વીમો વાત સાચી, પણ મેં તો કદી ચોય ભર્યા જ નહીં, ચોથ પાસ થાય. પણ તો જોજે કેટલા પૈસા છે.
કાકા, ઘર માર કાચી નામ હશે.
ઓવે હું જીવ તે પણ કોઈ વેચી તો નહીં જતી રહી કે એ તો બહાર જી છે ખાલી.
નોટિસ આવી છે, પાડવાનું બિનકાયદેસર છે.
ના હોય
તાણી
એટલે આવો ચિયો તાજુ ને આપણા ઘરની નોટિસ આલી મારો છે.
હા જુઓ કાકા, સહી.
ઓહ તારે હવે આનું કોક કરવું પડશે ભત્રીજા.
કાકા હવે પાણી ઉપર રહીને હેડવા માંડ્યું હો.
આ તો હવે બહુ ભારે થઈ ગયા, આજ મેલ લીધી હોય એની.
રકીડા રકીડા સરપંચ આયન તું તો જબર દોઢ ફૂટ્યો હતો પણ જબર કૂદવા માંડ્યો હવે.
આ બધા તારા વાના છે.
ચમ
આ મારા ઘરની નોટિસ લાવે તો તું જ લાવ્યો છે. તે દાડા તને એ રકીડાનું રોડું કરવાનો શોખ હતો, શોખ હતો.
કાકા રોડું તો એનું કરવું જ છે.
તું લે હેડ, હાલ એના ઘેર હેડ, માતાના ઉપાડી પાડીને પટકું આજ.
એમ નહીં પટકવો, એ હવે સરપંચમાં આવી ગયો છે. આપણે છે ને દિમાગ વાપરવું પડશે આના માટે.
લે આ દિમાગ વાપરી વાપરીને તો આપણા આ પગ ઉપર કોળિયો જ લીધો છે.
કશો હતો નહીં, આ નોટિસ રહી ને મહિના સુધી આપણે છે ને નોટિસ આલી બદલવાની આ જગ્યા, બરોબર?
હા
મહિના સુધી હોય જેસીબી આવશે નહીં, ચિંતા ના કરવાની. અને મહિનો તો કાકા આપણા માટે ઘણો થઈ ગયો.
હા
મહિનો નહીં પણ ખાલી તો 3 દાડા રકીડા સરપંચની સીટ ઉપરથી ના ઉતારું ને તો મુએ તમારો ભત્રીજો નહીં.
હા, એવું કોક કરવું પડશે, તાણ જ મેળવશે ને એનો પાવર ઉતારવો પડશે. લે હેડ જલ્દી.
હા, મારું SB Hindustani. હા.